રેડી?
હાલો ગાઈસ, કેમ છે મિત્રો? મજામાં? અંશાવતાર દાન મહારાજના જ્યાં બેસણા છે એવી પવિત્ર અને પાવન ભૂમિ ચલાલા શહેરમાં સાવરકુંડલાથી સત્તાધાર સુધી નીકળેલ અલખની યાત્રા જ્યારે ચલાલા શહેરના રાજમાર્ગો પર ફરી અને દાન મહારાજની જગ્યામાં પ્રવેશી હતી, ત્યારે જગ્યાના મહંત પૂજ્ય શ્રી વલ્કુબાપુ તેમજ લઘુ મહંત પૂજ્ય શ્રી મહાવીર બાપુ તેમજ પૂજ્ય શ્રી પ્રયાગરાજ બાપુએ ફૂલહારથી યાત્રાનું સ્વાગત કરેલ અને યાત્રામાં આવેલ સાધુ સંતો, મહંતો, ભક્તો, ભાઈઓ, બહેનોને પોતાના શ્રીમુખેથી આશીર્વચન પાઠવ્યા હતા. તો ચાલો આપણે જઈએ દાન મહારાજની જગ્યામાં, જ્યાં પૂજ્ય વલ્કુ બાપુ તેમજ પૂજ્ય પ્રયાગરાજ બાપુએ ભક્તજનોને આશીર્વાદ પાઠવ્યા હતા. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બસો હવે દાન મહારાજની જગ્યામાં અલખની યાત્રા પ્રવેશી રહી છે. તો દાન બાપુની જગ્યામાં અલખની યાત્રા પ્રવેશી રહી છે.
બોલો દાન મહારાજની જય.
આપા ગીગાની જય.
બોલો દાન મહારાજની જય. ગીગા બાપુની જય. આપા ગીગાની જય.
આપણી યાત્રા મંગલમય રહે એના માટે પૂજ્ય બાપુ આપણી વચ્ચે પુષ્પ વર્ષા કરી રહ્યા છે. બોલે શ્રી દાન મહારાજની, આપા ગીગાની. આગળ છું એટલા માટે જ દાન બીજો શબ્દ વપરાય છે. એટલા માટે આપણે સૌ ભાગ્યશાળી કે સમગ્ર ટીમ પૂજ્ય વલ્કુ બાપુનું સન્માન કરવા જઈ રહ્યા છે. આપણા સનાતન ધર્મના આદર્શ અને વંદનીય ગુરુ તરીકે આપણે વલ્કુ બાપુને સૌ જોઈ રહ્યા છીએ, તો આપણે સૌ એમને તાળીઓથી વધાવીશું. બોલો દાન મહારાજની, આપા ગીગાની. દાન મહારાજની જય. હંસાવતાર પૂજ્ય દાન મહારાજની જગ્યાના બાલાલ ઠાકર પ્રયાગરાજ બાપુ આપણને બધાને ભાવપૂર્વક આવકારે છે. પૂજ્ય પ્રયાગરાજ બાપુ.
સર્વને મારા પ્રણામ. અને અલખ યાત્રા નિમિત્તે આપ સર્વે અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે આપ સર્વને મારા હૃદયપૂર્વકના જય દાન મહારાજ, જય આપા ગીગા. બહુ સાદી ભાષાની અંદર વાત કરું તો ચોમાસાની સિઝન છે અને આપણે જોયું એમ હજી સુધી વરસાદ આપણો નેઠો નથી મૂકતો, ત્યારે સામાન્ય એવો વરસાદ આવતો હોય અને રૂમના એક બાજુના ખૂણાની અંદર એક ખુરશી ઉપર આરામથી બેઠા બેઠા ચાનો કપ લઈ અને એની ચુસ્કી લેતા લેતા વરસાદને જોતા હોઈએ અને જ્યારે પોતાની અંદર ગર્ક થઈ જતા હોઈએ અને તેની સાથે બાજુમાં જગજીતની કે એની ગઝલ હાલતી હોય અને જ્યારે પોતાની અંદર ગરકાવ થતા હોઈએ ત્યારે પણ છતાં પણ એમ લાગે છે કે આની અંદર કંઈક ખૂટે છે, જોઈએ એવી મજા નથી આવતી. ધીમે ધીમે ચાની ચુસ્કી લેતા જઈએ છીએ અને વરસાદને જોતા જઈએ છીએ અને એક ચાનો કપ પૂરો કરી અને બાજુના ટેબલ ઉપર રાખીએ ત્યારે ખબર પડે છે કે ખાંડનો વાટકો તો બાજુમાં પડ્યો રહ્યો, એ મીઠાશ રહી ગઈ હતી. ત્યારે જીવનનું પણ કંઈક આવું જ હોતું હોય છે. ત્યારે આપણા જીવનના મીઠાશ પૂરવા માટે આવી અલખ યાત્રા જોડાતી હોય છે.
આવા સંદર્ભની અંદર જ્યારે આ યાત્રા, જીવન પણ એક યાત્રાનું સ્વરૂપ છે, ત્યારે આપણી દેહાણ પરંપરાની અંદર જોવો ત્યારે પરમ સુધી પહોંચાડવા માટે આપણા ઠાકર આપણી અંદર જ્યારે વસે ત્યારે લોકસેવા, લોકચાહના અને લોકજોડાણથી આ યાત્રાઓ સંપન્ન થતી હોય છે. એ જ સેવાના ઉદ્દેશ્યથી આપણે જોઈએ તો દાન મહારાજ આ ધરતી ઉપર પધારી અને લોકસેવાનું માધ્યમ બન્યા હતા. એ જ સેવાની પરંપરાની અંદરથી ગીગા બાપુએ સેવા કરી અને એ જ પરંપરાની અંદરથી આપણે આ પેઢીઓથી ચાલી આવતી દેહાણ પરંપરામાં આ યાત્રા બીજે વર્ષે પણ બાપુ બમણી થઈ અને આપના આશીર્વાદ લેવા આવી છે. ત્યારે દાન મહારાજના ચરણોમાં પ્રાર્થના કે એનો તો રાજીપો હોય જ છે, પણ બાપુ આપ આ યાત્રા માટે કે આ ભાઈઓને એવા રૂડા આશીર્વાદ આપો કે જેથી કરી અને ત્રણ વસ્તુ ખાસ કરીને એની અંદર ઉતરે કે પોતાના સ્વભાવની અંદર સેવા આવે, લોકોને સાથે જોડવાનો સમભાવ આવે, અને જ્યારે આ બંને વસ્તુ મળશે ત્યારે આખા સમાજ ઉપર એનો પ્રભાવ રહેશે. ત્યારે આ કાર્યની અંદરથી હું દાન મહારાજની જગ્યા વતી આપ બધાને હૃદયપૂર્વક આવકારું છું, અભિવાદન કરું છું.
સિયાવર રામચંદ્ર ભગવાન, દાન મહારાજ, આપા ગીગાની, સનાતન ધર્મ, નમઃ પાર્વતી પતયે. હમણાં જ આપણે ભગવાન આશુતોષની સેવા, પૂજા, અર્ચનામાંથી નિવૃત્ત થયા છે. સંક્રમણ ઇતિ શંકરો વંદે. કોઈ પણ વસ્તુ એકબીજા સાથે જોડાય એને સંક્રમણ કહેવાય છે. અને આ સૃષ્ટિની અંદર તમામ વસ્તુ છે એ એકબીજા સાથે જોડાયેલી. જ્યારે આપ બધા અહીંયા આવ્યા છો ત્યારે આપના હૃદય સાથે હું જોડાઈ અને એને હું વંદન કરું છું, જે મારા વંદનનો સ્વીકાર કરે. તુલસીદાસજી મહાત્માએ કીધું છે કે સાધુ ચરિત સુખ ધરિત કબાસુ, નિરત વિશદ ગુણમય ફલ જાસુ, જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા. વંદનીય અહીં ઉપસ્થિત પોતપોતાની રીતે સમાજમાં યોગ્યદાન પ્રદાન કરતા પરમ વંદનીય સંતોને મારા પ્રણામ. અહીં ઉપસ્થિત બધા આગેવાનો અને આ મોટી ભવ્ય, ટૂંકી છતાં ભવ્ય જે પદયાત્રાને મારા હજારો સલામ.
હમણાં જ પ્રયાગરાજજીએ વાત કરેલી એમ કે આ બધી ગેહાણ જગ્યાઓ છે, અને ગેહાણ જગ્યાઓ છે ને હંમેશા આપને ખબર હોય તો જો કે આમાં તકલીફ નહીં થાય મોટા ભાઈ, હમણાં બોલ્યો નથી અને આ બધા આમાં આવ્યા છે. ટૂંકાવીશ આપણો મંજલ. પણ કોઈ પણ હુકમ કરવો હોય ને, જેને ડિઝાઇન કહેવાય, તો એ સિંહાસન ઉપર બેસીને કરવો પડે. આપણે ગેજેટની અંદર સહી કરવી હોય તો ગવર્નર ખુરશી ઉપર, પણ એટલે તો શંકરાચાર્યનું સિંહાસન આપણે પૂજ્ય માનીએ છીએ. જ્યારે કોઈ પણ આદેશ કરવો હોય ત્યારે ઊભા ઊભા કરાય. ભગવાન કૃષ્ણે યુદ્ધના મેદાનની અંદર જે અર્જુનને આદેશ કરેલો કે અર્જુન કાયર થામા અને તું તારું ગાંડી ઉતાર એકદમ, એટલે આદેશ કરવાનો, આમ કરો આમ કરો આમ કરો, એ ઊભા ઊભા થઈ શકે. અને જ્યારે હૃદય પરિવર્તન કરવું હોય ને તો એ તમારી હારે જમવું પડે વાલા, હારે રહેવું પડે. સૌરાષ્ટ્રની ગહાન પરંપરા છે ને, એને લોકોના બળબળતા હૃદય ઉપર શીતળતાના લેપો લગાડ્યા ને, એટલે તમે તમારા હૃદય ઉપર અમને બેહાડી દીધા. અમારો ઠાકર, હા અમારો ઠાકર દાન મહારાજ હોય, અમારો ઠાકર આપા ગીગા હોય, એને અમે વધ્યું છે, કારણ કે અમારા દુઃખમાં અમારા આંસુઓ લૂછવા ઈ આવે છે. એટલે અહીંયા જે અન્નક્ષેત્ર ચાલે, અન્નક્ષેત્ર માટે તો આપણે સત્તાધારની વ્યાખ્યા આપી અને આપણને બાલિશતા દેખાડવા જેવું થાય, પણ ટુકડો ત્યાં હરી ટુકડો. એક ટૂંકી વાત કહી અને મારું વક્તવ્ય પૂરું કરું કે આપા ગીગા જ્યારે અહીંયા તેલમાં હતા, અહીંયા દાન મહારાજને ગુરુ સ્થાપેલા, એ વખતે એક વખત ગીગા બાપુ નીકળ્યા, એટલે બાપુ બેઠેલા, એને કીધું કે ગીગા અહીંયા આવો. એટલે ગીગા બાપુ આવ્યા, બોલો ગુરુમાન શું આપની આજ્ઞા? તો કે જો સાધુ સંતો અભ્યાગતોની પંગત જમતી હોય ને ત્યાં તારે આંટો મારવો. ભલે બાપુ. પછી તો ગુરુ આજ્ઞા થઈ એટલે અહીંયા પંગત પડતી હોય ત્યારે ગીગા બાપુ આમ આંટો મારે. 10, 12, 15 દિવસ થયા પછી એમને કીધું કે હું આંટો તો મારું, પણ મારે કરવાનું શું? બાપુએ જેવું કીધું નથી કે તું ચાખી જોઈ દે, તો એકાદું બટકું મોઢામાં મૂકી દઉં. એટલે વળી પાછું બાપુને પૂછ્યું કે બાપુ આપની આજ્ઞાને હું પાલન કરું તો મને કાંઈક સમજાણું નથી. ત્યારે બાપુએ એક મહામંત્ર આપી દીધો કે જો ગીગા, જ્યારે કોઈ પણ આત્મા તૃપ્ત થતો હોય, કારણ કે અંદર બેઠો જ ને, દસ દ્વાર કે દેહરે વામે પંછી પૌન, રહત અચંબો હોય જતા જાત અચંબો કોણ? આપણી બધા મોઢા બોઢા ખુલ્લા તો આત્મા નીકળી જાય? નથી નીકળતો, એ તો બેઠો છે. એમ દરેક માણસના હૃદયની અંદર ભગવાન સ્વરૂપે આત્મા બિરાજે છે. એ તૃપ્ત થતો હોય ને એવી તૃપ્ત થયેલી આંખોની નજર ગીગા તારી ઉપર પડી જાય ને તારો બેડો પાર થઈ જાય. આમાં કાંઈ કરવાની જરૂર નથી. સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, ને ભૂખા ન રહું સાધુ ન ભૂખા જાય. એટલું જ જુએ કે અમે અહીંયા ઘણી વખત આવે ગીતા કહેવાય. આવી એક સાક્ષાત્કાર પામવા માટે, આ રાષ્ટ્રીયની એકતા જાળવવા માટે, આ સમાજનું સંયોજન કરવા માટે જ્યારે તમે આવા સારા હેતુસર નીકળ્યા છો ત્યારે દાન એક બીજી નવાઈ તો એ છે કે દાન મહારાજે બધી જ્ઞાતિમાંથી એક એક શિષ્ય બનાવ્યા. એમાં પછી પટેલે આવી જાય, લુહાણાએ આવી જાય, વાણિયાએ આવી જાય, મોમેડિયનો આવી, બધા આવી જાય. સારું કર્યું, ન તો મારે વળી મુશ્કેલી થાય. આમથી ઝઘડે આમ વયો જાવ, આમથી ઝઘડે આમ વયો જાવ, આપણે ફટક દલાલને દિવાળું શું એમ. એટલે કહેવાનું એ છે કે જ્યારે સંયોજન આજે શ્રાવણ મહિનો પૂરો થયો અને ભગવાન આશુતોષ એવા એમનો જ પુત્ર ગણપતિની જ્યારે શુભ શરૂઆત થાય છે, એવા મિડલ વેવ એને સાયન્સની ભાષામાં કહેવાય. તમારું વિતરણ દાન મહારાજ ખૂબ લબદાયી અને ખૂબ તમારા હેતુલક્ષી નીવડે એવી પ્રાર્થના સાથે આપ બધાને મારા આશીર્વાદ, દાન મહારાજના આશીર્વાદ, સર્વે સંતોના ચરણોમાં મારા પ્રણામ. જય સિયારામ.
હાલો ગાઈડ્સ, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સંજયભાઈ કારિયાને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીએ નવા બ્લોગમાં.